નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારમાં પાઠ બાર પ્રસંગદીપ, જેના લેખક છે ભરત ભટ્ટ. આ પાઠના અંદર આપણે જોયું હતું કે બે પ્રસંગો આવે છે. એની અંદર ગયા તાસની અંદર આપણે પહેલો પ્રસંગ જોયો કે તોફાન દિન કેળવણીનું ઉર્મિ કાવ્ય, જેની અંદર આપણે જોયું કે દક્ષિણામૂર્તિની અંદર જે હોસ્ટેલના વિદ્યાર્થીઓ છે એમને તોફાન દિનની ઉજવણી કરવી હતી અને નાનાભાઈ ભટ્ટ છે જે એમના ગૃહ પિતા હતા એમણે તોફાન દિનની છૂટ આપી, પણ એમને જે બોધપાઠ શીખવાડવો હતો એ ખૂબ સરળતાથી શીખવાડ્યો એમણે. અને અંતે એમને ખ્યાલ આવ્યો કે તોફાનથી માત્ર તોફાન કરનારને, સામેવાળાને તો નુકસાન થાય છે, પણ તોફાન કરનારને પણ નુકસાન થાય છે, એવી સરસ મજાની વાત એમણે આ પ્રસંગની અંદર સમજાવી. ત્યાર પછી બીજો પ્રસંગ છે પાના નંબર સાહીઠ પર, જેની અંદર તમે જોઈ શકો છો કે દક્ષિણામૂર્તિના ઉત્તર કુમારો. આ પણ નાનાભાઈ ભટ્ટ છે એ દક્ષિણામૂર્તિમાં જ એક ગૃહ પિતા હતા, એટલે એમણે જે ત્યાં અનુભવો મેળવ્યા છે એ અનુભવોને એમણે અહીંયા ખૂબ સારી રીતે આલેખ્યા છે. અને એમનું જે શિક્ષણ કાર્ય અને એમની જે વિચારધારા એ ખરેખર નોંધવા જેવી છે કે વિદ્યાર્થીને ખબર પણ ના પડે, ખરાબ પણ ના લાગે અને એ બોધપાઠ છે એ શીરાની જેમ ગળે ઉતરી જાય એની વાત એટલું સરસ રીતે સમજાવવાની શક્તિ, વિદ્યાર્થીઓને સમજાવવાની શક્તિ નાનાભાઈમાં હતી. તો આ પાઠની વાત આપણે કરીએ કે વિદ્યાર્થીઓની કલ્પના શક્તિ મને લાગે છે કે કવિ સાથે જ સરખાવી શકાય. વિદ્યાર્થીઓની કલ્પના શક્તિ કવિ કરતાં કંઈ ઓછી ના હોય એવું અહીંયા લેખક કહેવા માગે છે. એકવાર દક્ષિણામૂર્તિ વિનય મંદિરમાં આવા પ્રખર કાલ્પનિકો નાનાભાઈને કહે. અહીંયા પ્રખર કાલ્પનિકો કોણ છે? તો કે વિદ્યાર્થીઓ. એણે નાનાભાઈને શું કીધું કે નાનાભાઈ, તમે સંસ્થામાં વિદ્યાર્થી સ્વરાજ્યની વાત કરો છો કે સ્વતંત્રતાની વાત કરો છો ને સ્વયં શિક્ષણ દિનને મહત્ત્વ સમજાવો છો કે આપણે ખબર પડે કે જાતે સ્વયં શિક્ષણ હોય તો એ વસ્તુ આપણને ખ્યાલ આવે, તો સ્વયં શિક્ષણ દિનનું મહત્ત્વ સમજાવો છો.
તો સંસ્થા ચલાવવાનું અમને વિદ્યાર્થીઓને સોંપો તો. આગળ આપણે જોયું કે વિદ્યાર્થીઓ તો કલ્પનાની મૂર્તિ, કવિ કરતાં એક કદમ આગળ. આગળ એમણે એવું વિચાર્યું કે તોફાન દિન ઉજવીએ તો કેવું રહે, અને એનો સરસ મજાનો બોધ શીખ નાના ભાઈ એમને આપી. હવે વિદ્યાર્થીઓને એવો વિચાર આવે છે કે શિક્ષક દિન જ્યારે ઉજવાય છે ત્યારે જે વિદ્યાર્થીઓ છે એ શિક્ષક બનીને તે દિવસે આખો દિવસ શિક્ષણ કાર્ય વિદ્યાર્થીઓ જ કરતા હોય છે. એટલે કહે છે કે એ શિક્ષક દિનની અંદર તો આપણે બધું કરીએ છીએ કે શિક્ષા શિક્ષક બનીએ છીએ, પણ એક દિવસ એવું કરો ને કે આજે તમે સંસ્થા ચલાવીએ છીએ તો સંસ્થા ચલાવવાનું કામ એક દિવસ વિદ્યાર્થીઓને આપો. હા, તમે સંસ્થા ચલાવો તો એથી રૂડું શું? આગળના પ્રસંગ ઉપરથી આપણને ખબર છે કે કોઈ પણ રજૂઆત વિદ્યાર્થીઓ લઈને નાનાભાઈ પાસે આવે ત્યારે નાનાભાઈ એકદમ શરૂઆતથી એને ના પાડતા નહીં અને એ રીતે એનો ઉત્સાહ ઓસરવા દેતા નહીં, પણ એને જે વાત સમજાવી છે એ બહુ સરસ સાલુકાઈથી એને સમજાવી દેતા. એટલે અત્યારે પણ એ કહે છે કે હા, તમે સંસ્થા ચલાવો એનાથી રૂડું શું, એ તો અતિશય ઉત્તમ છે. કાલે તમે મને ઓફિસમાં મને મળો એટલે આપણે બધી વિચારણા ગોઠવી કરીએ. નાના ભાઈએ તરત સંમતિ આપતા કહ્યું કે ના ના, વાત તો તમારી સાચી જ છે, કારણ કે એ લોકોના બાળકોના વિચારોને તરત તમે દાબી દો કે એને ના પાડો કે એને નકારો એટલે એનામાં એ કામ કરવાની તીવ્ર ઈચ્છા થાય છે, પણ એ કામ એને કરવા દઈને એમાંથી થતું નુકસાન કે ફાયદો એને જો સમજાય તો પછી બીજી વાર એ ભૂલ ક્યારેય કરતા નથી. એટલે કહે છે કે સારું કહેવાય તમે સંસ્થા ચલાવી શકો તો, અમારે તો એટલું જ જોઈએ છીએ, તો તો એક કામ કરીએ, આપણે આખું એનું આયોજન કરવું પડે, એટલે કાલે તમે મને સવારે ઓફિસમાં મળો. સંમતિ, તરત સંમતિ આપતા કહ્યું. તો આ આખું વાક્ય છે એ વિરોધી શબ્દની અંદર પૂછાય અને એની અંદર આવે કે સંમતિ શબ્દનો અહીંયા રેખાંકિત હોય તો એનું અસંમતિ આપતા ન કહ્યું, નાના ભાઈએ તરત અસંમતિ આપતા ન કહ્યું, એવો એનો જવાબ આવે. તમને ખબર છે કે વિરોધી શબ્દોની પેટર્ન ધોરણ અગિયારથી આપણે બદલાઈ ગઈ છે. તો અહીંયા રાજ જે આ દક્ષિણામૂર્તિના વિદ્યાર્થીઓ છે એને બીજે દિવસે પોતાની ઓફિસમાં બોલાવે છે. વિરાટ રાજાનો કુંવર ઉત્તર કુમાર જેવી તૈયારી સાથે કૌરવ સેનાને હરાવવા અને ગોવાળોની ગાયો છોડાવવા નીકળી પડ્યો હતો, તેવી જ તૈયારી સાથે બીજે દિવસે વિદ્યાર્થીઓ નાના ભાઈને તેમની ઓફિસમાં મળવા ગયા.
મહાભારતની અંદર વિરાટ રાજાનો પુત્ર છે. એ વિરાટ રાજાનો પુત્ર છે ઉત્તર કુમાર, એ કૌરવોની સામે લડાઈ કરવા જાય છે. એણે સાંભળ્યું હોય છે કે કૌરવો તો સો છે ને લડાઈ એમાં સેનાએ બહુ મોટી છે, એટલે એ હરાવા જાય છે. આ સિવાય એમણે ગાયોના છોડાવી, જે ગાયો અપહરણ કરીને લઈ જતા હતા, ગાયોનું હરણ કરીને, ત્યારે પણ એ ગાયોને છોડાવવા ત્યાં પહોંચે છે અને એ પણ પૂરેપૂરા યુદ્ધની સજ્જતા સાથે. તો એવી તૈયારી, કોઈ યુદ્ધમાં જવાનું હોય એ પ્રમાણેની તૈયારી સાથે આ લોકો જે વિદ્યાર્થીઓ છે એ ઓફિસમાં જાય છે. તૈયારી એટલે કંઈ હથિયારો સાથે નહીં, પણ સર સાહેબ જો જે કંઈ પ્રશ્નો પૂછે તેના શું જવાબ આપવા, એ જવાબની માનસિક તૈયારી સાથે એ લોકો નીકળી ગયા. ક્યાં આવ્યા? તો નાના ભાઈની ઓફિસમાં. પ્રતિનિધિ ઓફિસમાં પહોંચ્યા એટલે નાના ભાઈ કહે, આવી ગયા? ચાલો, મેં બધું જ તૈયાર કરી રાખ્યું છે. તમે સંસ્થા સંભાળો છો ને? કે હા, આવી ગયા છો તો બહુ સરસ કામ કર્યું, ચલો આવી ગયા છો સારું, આ સંસ્થા ચલાવવાનું કામ કેવી રીતે થાય એનું બધું તૈયાર કરી રાખ્યું છે, તો આવો, તમે સંસ્થા સંભાળવાના હોય તો ચલો, મેં બધું તૈયાર કર્યું છે. અમે તો સંસ્થા સંભાળવા તૈયાર જ છીએ, તમને શું લાગે છે? વિદ્યાર્થીએ પૂછ્યું. મને તો બરાબર જ લાગે છે, તમે સંસ્થા સંભાળો, અમારે એટલી ચિંતા ઓછી. નાના ભાઈએ કીધું કે ભાઈ સારું જ કહેવાય ને, તમે જો સંસ્થા ચલાવો તો આપણે તો સારું, ઓછી જવાબદારી, એટલે અમે તો તૈયાર જ છીએ અને હવે તમે અમને અમારે ચિંતા ઓછી, નાના ભાઈ કે. એટલે છોકરાઓ કહે છે કે તો હવે અમને સમજાવો અને સોંપો બધું. જુઓ, પહેલાં તમે નક્કી કરી નાખો કે તમારામાંથી નિયામક કોણ થશે, એટલે હું એને બધું સોંપી દઉં. તમારે સૌથી પહેલાં તો એ નક્કી કરવું પડશે કે આ તમારા જે બધા તમે આવ્યા છો સાત આઠ જણા, એમાંથી નિયામક કોણ બનશે. એ નિયામક બને એટલે પછી હું એને અહીંયા મારી પાસે બોલાવીને એને નિયામકને બધું સમજાવી દઉં અને આ બધો હિસાબ કિતાબ છે એ પણ સોંપી દઉં. અને ત્યાર પછી હિસાબનીશ કોણ થશે, મકાનનું બાંધકામ કોણ સંભાળશે, પ્રકાશન વિભાગ કોણ સંભાળશે, મુખ્ય ગૃહપતિ કોણ થશે વગેરે પણ તમે નક્કી કરી નાખો કે તમારામાંથી આ બનશે.
નાની લગતી સંસ્થાના વિરાટ દર્શનની પ્રક્રિયા શરૂ થઈ. સંસ્થા ચલાવવી એટલે શું, એવું જે લાગતું હતું કે ટેબલ ખુરશી હોય ને બે ચાર માણસો હોય એટલે શાળા શરૂ થઈ જાય, એવું એ લોકો જે માનતા હતા, પણ આ તો અંદર અંદર જેમ જશે એમ એના વિરાટ દર્શન થતા જશે. એટલે છોકરાઓએ તો શરૂ કરી દીધું, એમના પિતાજીને ફોન કરી દીધો અને જોઈ લીધું કે ભાઈ કોણ શું સંભાળશે. પ્રકાશન વિભાગ, હિસાબનીશ, આ પ્રક્રિયા શરૂ થઈને વાત આગળ ચાલી. તમે સરવૈયું અને સિલક તપાસી લો. પગારની તારીખ નજીક આવે છે, તેથી પૈસા છે કે નહીં તે જાણી લો. પગાર માટે તેમજ બીજા કામો માટે ખૂટતી રકમ ક્યાંથી મેળવવી એ વિચારી લો. પ્રાઇવેટ સંસ્થા છે. પ્રાઇવેટ સંસ્થામાં કામ કરનાર જે કાર્યકરો છે એને પગાર પણ જે આવક આવતી હોય એ આવકમાંથી જ આપવાની હોય છે. તે આ બધું જ કામ વિદ્યાર્થીઓને સોંપે સોંપે છે. તે નાના ભાઈ, અમે પૈસાની તો વ્યવસ્થા તો ક્યાંથી કરીએ? કે ના ના, અમે તો અહીંયા બેસીએ ખુરશી ઉપર અને ઓર્ડર કરીએ, પણ તમે કહો છો કે જો ખૂટતી રકમ હોય તો એને ક્યાંથી મેળવવી, આ બધું વિચારો. તો ખૂટતી રકમ તો અમે ક્યાંથી લાવીએ ને અમે એનું શું કરીએ, એટલે એ અમારે કેવી રીતે જોવાની? થોડાક ઢીલા પડી ગયા વિદ્યાર્થીઓ. મેં સંસ્થા શરૂ કરી ત્યારે અને આજે પણ મારા વડીલ મિત્રોની મદદથી બધું ચલાવું ચાલ્યું છે. તમે તમારા વડીલ મિત્રોને લખો, બોલાવો. નાના સાહેબે સાવ ભોળા બનીને જવાબ આપ્યો. એ કે મારે તકલીફ હોય અને કંઈ જરૂર પડે તો હું મારા વડીલ મિત્રોની સલાહ લઉં છું, એની મદદ લઉં છું. તો તમે પણ તમારા કોઈ મિત્રો હોય એ મિત્રોની વડીલની સલાહ લો અને કરાવો, કામ આગળ ચલાવો. વડીલ મિત્રો કંઈ અમને પૈસા આપે કે સલાહ આપે મફતની, પણ કોઈ અમને એવી રીતે પૈસા ના આપે. વડીલો હોય, ઘરના પિતાજી હોય તો એ પણ પૈસા ના આપે, શિખામણ આપે, પણ આ સંસ્થા ચલાવવા માટે કંઈ પૈસા મળે નહીં. તો બીજેથી મેળવો. સંસ્થા ચલાવવા પૈસા તો જોઈશે ને, એ તો તમારે કરવાનું. તમારે એમ કહો છો કે એક દિવસ અમે સંસ્થા ચલાવીએ તો ત્યારની જે કંઈ વ્યવસ્થા છે એ તમારે જ જોવાની હોય, તો બીજેથી જોઈ લો. નાના ભાઈ, એમ કરીએ, નિયામક તમે જ રહો અને પૈસા લાવવાની જવાબદારી તમારી. કે ના ના, આવું બધું તો ન ફાવે, એક કામ કરો, નિયામક તમે રહો અને એ પૈસા પૈસાની જે કંઈ સગવડ કરવાની કે જે કંઈ જવાબદારી છે એ બધી તમારી, એટલે એ કંઈ આપણે જોઈતું નથી, એ જવાબદારી તમે રાખો, બાકીનું બધું અમે સંભાળી લઈશું. એક વિદ્યાર્થી આવો રસ્તો કર્યો, એ જવાબદારીવાળું કામ છે ને એ તમે કરો અને બાકીનું કામ અમે કરશું, એ બધું અમે સંભાળી લઈશું, તમે ખાલી આટલું સંભાળો. તમે કહેશો તો હું તો નિયામક થઈશ, પણ પછી સંસ્થા મેં જ ચલાવી કહેવાય ને. તમે કહો છો કે સંસ્થા તમારે ચલાવવી છે, પણ હું નિયામક બનું સંસ્થા હું જ મારે જ ઓર્ડર કરવા પડે, તો સંસ્થા મેં ચલાવી ગણાય. મારા કહેવા પ્રમાણે જ બધું ચાલશે એવું થશે. નાના ભાઈએ આખી વાસ્તવિકતા સમજાવી કે આવું આવું થશે બધું. જો તમે એમ કહો છો કે સંસ્થા તમારે ચલાવવાની, તો આમાં તો હું નિયામક થઈશ તો સંસ્થા તો મેં ચલાવી ગણાશે. ઘડીક તો વિદ્યાર્થીઓ મૂંગા થઈ ગયા, ચૂપ થઈ ગયા. સંસ્થા ચાલવવાની તૈયારી છીએ, પણ પૈસા લાવવાનું તો અમે કેવી રીતે કરીએ? એટલે છેલ્લે એની જે મૂંઝવણ હતી કે અમને સંસ્થા ચલાવવામાં કંઈ વાંધો નથી, પણ પૈસા તો લાવવામાં તકલીફ પડે, અમે પૈસા ક્યાંથી લઈએ? એટલે પૈસા લાવવાનું કામ અમને નહીં ફાવે, એ થોડુંક વિચારવા જેવું છે, એટલે એ અમને નહીં ફાવે એવી વાત એ કરે છે. ત્યારે તો એ બધી ચિંતા જ કરી શકે ને સંસ્થા ચલાવી શકે. સંસ્થા ચલાવવી એટલે કંઈ તમે ભાજી મૂળા માનો છો? બોલો, તમે સંસ્થા સંભાળો છો ને? હવે થોડા કડક અવાજે નાના ભાઈએ કીધું કે સંસ્થા ચલાવવી એ કંઈ રમત વાત નથી, એની અંદર ઘણી બધી વસ્તુઓની જરૂર પડે, ઘણી બધી ચિંતાઓ પણ થાય, પૈસા લાવવાનું, આ બધું જ કામ કરવું પડે. જો તમે એ કામ ના કરો તો હવે કહો કે તમે સંસ્થા સંભાળો છો કે નથી? ઘડીક તો બધા ઊભા રહ્યા, પછી સંકોચ પામતા, નજર ચુકાવતા વિદ્યાર્થીઓ ઓફિસની બહાર નીકળી ગયા. ફરી આગળનું જે રીતે તોફાન દિનનું બંધ રહ્યું એવી રીતે એવા ધારદાર પ્રશ્નો નાના ભાઈએ પૂછ્યા પ્રેમથી, કે જેથી કરીને તે લોકોને વાસ્તવિકતા સમજાઈ ગઈ કે સંસ્થા ચલાવવી એટલે એસી રૂમમાં બેસી અને માત્ર ખુરશી ઉપર બેસીને હિંચકા ખાવા એવું નથી, પણ એના પાછળ ઘણી બધી જવાબદારી, ચિંતા, ટેન્શન એ પ્રમાણેનું એ કામ છે. એટલે કે છે કે એ કામ અઘરું થઈ પડે. એટલે વિદ્યાર્થીઓએ એમ કીધું કે તમે ખાલી નિયામક રહો, પણ નિયામક તરીકે જો રહીએ તો સંસ્થા તો નાના ભાઈ કે મેં ચલાવી ગણાશે. એટલે અંતે જ્યારે ફાઇનલ પૂછે છે કે તો હવે તમે જણાવો કે તમારે શું કરવું, સંસ્થા ચલાવવી છે કે નથી ચલાવવી, ત્યારે વિદ્યાર્થીઓ પોતાના હથિયાર નીચે મૂકી દે છે અને નજર નીચી રાખી અને જતા રહે છે કે ભાઈ, આ સંસ્થા ચલાવવાનું કામ અમારું નહીં. અને એ રીતે એ પાછા ત્યાં જાય છે અને વિદ્યાર્થીઓ ઓફિસની બહાર નીકળી જાય છે. સમજાઈ જાય છે કે દરેક કામ જે દેખાવમાં આપણને સહેલું ને સારું લાગતું હોય છે એ હકીકતમાં એટલું સહેલું હોતું નથી. કોઈ પણ કામ આપણે વિચારીએ એ કામ સામાન્ય હોતું નથી, પણ એની પાછળ ઘણી બધી જવાબદારીઓ રહેલી હોય છે. તો આ રીતે નાના ભાઈએ આ એક બીજું પણ સરસ મજાનો બોધપાઠ સમજાવ્યો. આભાર.